તો જય માતાજી મિત્રો, આપણે આવી રહ્યા છે એક ભાઈબંધનો આજ ઘરઘણો કરવા અને લાઈવમાં વિડીયો તમે જુઓ. આજ તમે પરણાઈ નાખવાનો વિચાર છે, પરણે જ નાખવો છે. તો આપણે આવી ગયા છે લગ્ન લઈને. તો મિત્રો આમાં ઘર દેખાય છે, ત્યાં છે ઉતારો, ત્યાં આપણે જવું છે, ચા પાણી કરવા છે, પહેણાવો છે. તો વિલોગમાં બન્યા રહેતો, ઠેઠ તો વિલોગ જોતો મજા આવશે. તો આપણને કોઈ કહે છે કે નહીં ઢોલિયા બેહવાનું, બધા ટપાટપ બેસી ગયા છે ને આપણે રહી ગયા છે, જગ્યા ગોતા છે, આના કારણે આવું છું. ચમ છે ભાઈ? હે હે આમ તો અધર ડોળા છે, કશું વાંધો નહીં. તો આપણે મુલાકાત કરીએ. ઓ મારા ભાઈબંધ ચા પીએ રે ખબડક ખબડક, એ કેમેરો ફેવર્યો છે ને અમુક તો ઋષિ બળ્યા હોય એવું લાગે છે, ગોંધરીને બેઠા છે. તો ચા વાળો આવે, આપણને ચા આલી, ચા પીવી પડી આપણે પહેલી, પણ થોડુંક શૂટિંગ કરો. તો ભાઈબંધને મળી લે આપણે જૂના ભાઈ. કેમ છો, કેમ છો, ક્યાં ગમના? ચા પીવો છે એમ? કશો વાંધો નહીં. તો આપણે આવી ગયા છે હવે નાસ્તો કરવા. અને આ તો વિચાર એવો છે, ભૂસા આવ્યા હતા, ખાઈ જ જાવું છે, ખાવું છે. એ લાડાને વિચાર એવો આવતો હશે મનમાં કે આ દાબીને ખાઈ જવું છે. કેમ મિત્ર, સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
તો પેણવાનો તો થાય કે ના થાય, ખાવાનું કરવું છે. તો બેસી ગયા છે. તો ચારની વાટ જવા ખાવાવાળા હવે આવ્યા છે. ઓહો હો હો, ધાર્યું તો મોટું નીકળ્યું નાનું, સેવ લઈને આવ્યા હતા એકલી. એવતી એકલી સેવ તો થોડી ખવરાતી હશે. ચેડે કોઈ દેખાય છે કે નહીં દેખાતું? ગોંદી લાગે છે, ગોંદી છે ને મિત્ર?
હા, છે છે.
ગોંદી ખાવાનો વિચાર ટટકાવાનો તો ભરશે આમ તો. ઓહો, ડીશુ પણ મોટી છે ને આ તો. તો ટેણીએ બેણીએ પહેલા વાર આવી ગયા, આપણે ચીદાડે આવતો હતો. તો દાબીને ખાવું છે. તમે જુઓ હમણાં ટેણીએ બેણીએ ડીશુ બીશુ આલી ગયા છે. આ વળે એમ કે મને થોડો હાલ ન કે થોડો હાલ કીધા વગર હો, કશું વાંધો નથી. તે લાડાને તો થોડું હાલવું છે, ભલે બેઠો કહેતો કે માથ વધારે ખાવું છે. ફોન મેલે હેઠો અને ચાલુ કરી મસ્કાવાનો. ફોન મેલ, તને થોડું થોડું એક એક પેલી એક એક મોટી હાલવી છે, એટલે બગાડતા નહીં હો, ખાઈ રહ્યો તો પાછા શાંતિથી. મને ખબર તમે ઘરેથી ભૂસા આવ્યા છો, ઘરે તો ઉલાળામાં ઉલાળામાં ભાઈ આયા ને, ઉલાળો ઘણો હતો.
ઉલાળામાં ઉલાળા.
મેં તો આવું છે પેણવા જ આવું છે.
પૈણવા જાવ.
ઓય હા ઓય ઓય પેણવા જ આવું છે.
આયા છે પેણવા અને સેવન ગોંદી ખવડાવે છે. ખાઈ પછી જવું છે પેણવા. સારું તાર તમે એ જોજો ને આજ પેણવાનો તો ખાવાનું ચાલુ કરી નાખવું છે. આપણે શૂટિંગમાં શૂટિંગમાં રહ્યા હતા, થોડીક આપણને ભૂખ તો લાગી છે, પણ ચાહક મિત્રોને બતાવવા માટે ભૂખે વેઠવી પડશે. શું કેવું?
સાચી વાત.
તો શૂટિંગ કરવી. અમુક તો મારા જેવા તો હો હો માથે બેસીને ખાશે, દોઢે ખાટશે ઘણી. નેથા બે હોય, નેથા બે હો. ઓ તો આ તો હે હા ચાલુ કર્યું પર મશીન ઘોડકે હેડેલો તો ઘંટીમાં ગાળો નાખ્યો. હમણાં હમણાં ઓરે તો ઓરે હાથા થાય ખાતા થાય કહેતા હશે, મનમાં વિચાર કરતા હશે ખાઈ જાઉં છે.
હા,
આ તો આ બુખડે ને બુખડે તો વેસવાવાળા કહેતા હતા કે વેસી વેચીને થાચ્યા છે, અમને હવે ખાવા જઈએ તો પૈસા. તે વેસવાવાળા બેસી ગયા છે આખું નાખું લઈને હાથમાં. આપણે આવી ગયા હતા હવે હાર પહેરાવા. આ તો મિત્રો ઓલું કહેવાય ને ઘરઘણું, તેમાં હામાં પેલા હાર પહેરાવાના હોય અને બીજું શું હોય,
મંગળસૂત્ર પહેરાવે,
મંગળસૂત્ર અને સિંદૂરપુરે, અને બીજું તો કંઈ ના હોય ને આમાં.
સેદુરપુર છે. ના, બીજું કાંઈ નહીં.
દીવો જ ના કરે ને, પોડે ભેગા ના હિચકાવે.
ના, દીવો ના કરે. લાડુઓ.
તો લાડાને તો મનમાં તો ઘોડા ધોડેલા છે ઘણા. હવે હટ પેણી જ છે, હટ કર ભેગું જ થાવું છે. અને આ શું કરે મિત્ર?
લાડુ હશે.
તે લાડવા નામ ચમ કે હમા પેલું ડુક લાવે છે?
ખાવા નહીં હાલે, ડુકલા આવશે ખરી.
ઓ આવું ચાલતું હશે, આવું જ ના ચાલે ને. લલસા આવી તો
પેલી સેવ ખવરાય ને હવે લાડુ ડુકલા આવે.
આવું ના ચાલે ને તો લાડવો કને હાલશે? આપણે લેશો રો
હા, હમ લીધો રો.
કને?
એ ભાઈ બંધ લઈને દોડી ગયો તો.
ઓહો, આપણે એવા ટોણે ચો ગયા. હા,
આપણે કેમેરામાં પડ્યા.
એટલે આ મિત્રને બતાવવું છે કે આવું હોય અમારે ઘરઘેણું હોય તો આવું કરવું પડે. તો આપણે પાછા બોલાવજો ઘરઘેણામાં શૂટિંગ કરવા. હોય ઊભા થઈ ગયા છે, પહેલાં તો ઊભા થાય છે હટટ.
હા,
એ ઓ શું કરશે આર્યા?
મંગળસૂત્ર પહેરાવે છે.
એવું છે એમ? સોદીનું છે?
કૂડું છે.
ઓહો, તો મંગળસૂત્ર કેવી રીતે પહેરાવે? આ
એ
પહેરાવ તો ભયા. Ready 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 ready.
હમ
ઘૂંઘટો ઓછો કરીને પહેરાવી લે એમ ને. તો મંગળસૂત્ર તો પહેરાવી પડે એટલે આપણે પત્ની આજથી થઈ ગઈ એમ ને મિત્ર?
બસ, હા, સેદુરપુર છે.
સિંદૂરપુર છે. તો હવે સિંદૂરની ડબ્બી આપી છે,
કઈ કો ફોટા लिया?
શેથીમાં સિંદૂરપુર છે.
नहीं।
લાડો તો હે છે.
હા હે છે લાડુ.
હસમતે પગલી પ્યાર થઈ જશે. સિંદૂર પૂરી પૂરું. હવે આ સિંદૂર પૂરું ટીલું કર્યું, મને કઈ ખબર ના પડી.
સિંદૂરપુર.
હમ એમ કરીને ધકવી લેશે ગાડી.
શાસ્ત્ર કર્યું. હમ.
તો હવે આ શું?
હાર હાર હાર.
ઓ હાર પહેરા હમા પેલા એમ ને.
હમ.
એ આપણે જોઈ લે.
હા,
ઓ પેલા લાડી પહેરાવે,
પછી લાડુ પહેરા.
પછી પોતે વારે. તે દુનિયામાં એવું થઈ ગયું છે ને હવે બૈરા. હા લે તારા આઈ ગયા ઘરે ને ઘરે આયા એવું ડાલું મોઢું થઈ ગયું. આ ચમા મેડે મિત્ર?
રિવેશ માર્યું.
હા તો રેડી વાળો હો. આગળ કીચડ છે ને.
હા, કીચડ. લાડી ઉતરી.
હા એટલે ઊભી રાખો. તો અરે ઊભી ઉતરી છે તારે પણ ઓલાનો વારો આવશે ને. ઉતરેલા છે છટાપટ.
ટેણીએ ને બેણીએ.
ઓહો હો, મારા ભાઈબંધ ભાઈબંધ આવે રા આવે રા છે. ઓહો, લાડો ઠીકડું મારીને ઉતર્યા છે.
ઠેકડું મારે.
ઘર ભાળીને આયા છે. હુર
હુર છે આજ તો હુર.
ઘર ભાળીને તો આમ રાજી રાજી થઈ ગયા. મેં લાડી લાવી
લાડી.
અને લાડી ક્યાં છે? એ હવાડું ભાષા.
લાડી એ હરે.
Ready ready ready. ઓ લાડો તો ઉતવાળિયો એટલો થાય છે ને કે હટ મંદિરે પગે લાગી અને હટ કરે જાતો. એ ભાઈ આટલી ઉતવાળ ના કરી હે મિત્ર. અમે આટલી આટલી ઉતવાળ કરી આપણે આપણે કરી જ નહીં ઉતવાળ.
ના ના, હવે ઉભા રહ્યા હવે.
હવે ઊભા રહ્યા. હવે શેઠથી હવે પસ્તાવાના. આ બે દાયરા છે હો. માતાના મંદિરે જાય છે પગે લાગવા. તો લાડો તો ઉતવાળ્યો છે ઘણો, પણ લાડી ધ્યાનમાં હાડે. આ બેસી ગયા પૈ તો ખરી મોરે મોરે
પહેલથી આવીને બેસી ગયા.
પેલા એને બેસી ગયા. લાડીને તો ચેડે જોતાય નથી.
હા.
તાકે છે આડી નજરે.